સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. 29 સપ્ટેમ્બર 2024ને શનિવારના રોજ ભાદરવા વદ indira ekadashi આવે છે. ભક્તો, શ્રાદ્ધ પક્ષમાં આવતી આ એકમાત્ર ekadashi છે. આ એકાદશીની શરૂઆત સવારના પહોરમાં નાહી ધોઈ પરવારીને ભગવાન સમક્ષ દીવો કરીને કરવામાં આવે છે. કોઈ પણ જાતનો તમારો સંકલ્પ હોય તે સંકલ્પ આ એકાદશીના દિવસે જરૂર જરૂર સિદ્ધ થાય છે. ભક્તો, આ એકાદશીના દિવસે ફક્ત આહાર ઉપર જ ધ્યાન આપવાનું હોતું નથી, પરંતુ તે સિવાય શરીરની 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો અને મન તેમ સહિત 11 ઇન્દ્રિયોને પણ ભગવાનમાં જોડી ekadashi vrat કરવામાં આવે. તે ઇન્દ્રિયોનો આહારનો ત્યાગ કરી ફક્ત અને ફક્ત ભગવાનમાં મન ધરવામાં આવે તો એકાદશીનું અધિક ફળ પ્રાપ્ત થાય છે. ભક્તો, આ એકાદશીના દિવસે સતત ભગવાનનું નામ સ્મરણ કરી ભગવાનને રાજી કરી શકાય છે. રાત્રે જાગરણમાં પણ તમે ભગવાનનું નામ કીર્તન, ધૂન ભજન કરીને પણ ભગવાનને રાજી કરી શકો છો. ભક્તો, કહેવાય છે કે આ ekadashi કરવાથી શ્રાદ્ધ પક્ષમાં તમારા પિતૃઓને સંતુષ્ટ કરી તેમને પણ તમે રાજી કરી શકો છો. ભક્તો, આ એકાદશીના દિવસે દાન અને પુણ્યનો ખૂબ જ મહાત્મય હોય છે. દાન પુણ્યનો ખૂબ જ મહિમા હોવાથી તમે ગરીબોને દાન કરી શકો છો, બ્રાહ્મણોને દાન કરી શકો છો અને ગાયને ઘાસચારો પણ તમે ખવડાવી શકો છો. ભક્તો, આ એકાદશીનું ખૂબ જ અધિક ફળ હોવાથી દરેક ભક્તોએ જરૂર જરૂર ekadashi કરવી જોઈએ. અને હા, ભાદરવા વદ પક્ષમાં આવતી આ ઇન્દિરા એકાદશીની મહાત્મ્ય કથા પણ તમારે જરૂર જરૂર સાંભળવી જોઈએ. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે મધુદૈત્યને મારનારા કૃષ્ણ ભગવાન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની ekadashi થાય છે તે મારી આગળ તમે પ્રસન્નતાથી કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષને વિશે ઇન્દિરા નામે પ્રસિદ્ધ ekadashi છે. ઇન્દિરા એકાદશીના સામર્થ્યથી મોટામાં મોટું પાપ નાશ પામે છે. આ ekadashi નીચ યોનિમાં ગયેલા એટલે કે નીચ જાતિમાં અવતરેલા પિતૃઓને ગતિ દેનારી છે. માટે હે યુધિષ્ઠિર રાજા, તું સાવધ થઈને પાપને હણનારી એવી આ એકાદશીની કથાને સાંભળ કે જે કથાના સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે.
પૂર્વે સત્યયુગને વિશે શત્રુનો નાશ કરનારો રાજા હતો કે જે રાજાનું નામ ઇન્દ્રસેન હતું. ઇન્દ્રસેન નામે રાજા માહિષ્મતીપુરી પ્રત્યે ધર્મ તથા યશ વડે યુક્ત એવો રાજ્ય કરતો હતો. પુત્ર તથા પૌત્રવાળો, ધાન્યવાળો ને વિષ્ણુની ભક્તિમાં પારાયણ એવો તે ઇન્દ્રસેન રાજા મહિષ્મતીપુરીનો અધિપતિ હતો. હે ઇન્દ્રસેન રાજા, મોક્ષને દેનારા વિષ્ણુના નામ જપ કરતો તથા અધ્યાત્મને વિચારતો થકો ધ્યાન વડે કાલ નિર્ગમન કરતો હતો. એક દિવસે તે ઇન્દ્રસેન રાજા સભામાં જઈને સુખેથી બેઠા હતા. એવામાં બુદ્ધિમાન નારદ મુનિ આકાશમાંથી ઉતરીને તે રાજાની સભામાં ગયા. નારદ મુનિને આવતા જોઈને તે ઇન્દ્રસેન રાજા આસન ઉપરથી ઊભા થઈ સામા જઈ બે હાથ જોડી પૂજાની સામગ્રીથી વિધિ પ્રમાણે પૂજા કરીને પછી આસને બેસાડ્યા. એ રીતે ઇન્દ્રસેન રાજાએ આસન ઉપર બેસાડવાથી સુખે કરીને બેઠેલા એવા તે નારદ મુનિ ઉત્તમ એવા તે ઇન્દ્રસેન રાજા પ્રત્યે બોલ્યા કે હે રાજા ઇન્દ્રસેન, તમારા સાતે અંગો તો કુશળ રીતે વર્તે છે કે તમારી બુદ્ધિ ધર્મને વિશે પરાયણ છે કે અને તમને વિષ્ણુની ભક્તિમાં પ્રીતિ થાય છે કે? આ પ્રમાણે દેવઋષિ નારદજીનું વચન સાંભળીને ઇન્દ્રસેન રાજાએ કહ્યું કે હે મુનિઓમાં શ્રેષ્ઠ નારદ મુનિ, તમારી પ્રસન્નતાથી મારું સર્વે સ્થળે કુશળ જ છે. આજે તમારા દર્શનથી મારા યજ્ઞની સઘળી ક્રિયાઓ સફળ થઈ. હે નારદ, કૃપા કરીને તમે તમારા આગમનનું કારણ મને કહી બતાવો. આવું ઇન્દ્રસેન રાજાનું વચન સાંભળીને દેવર્ષિ નારદજી આ પ્રમાણે વાક્ય બોલા, હે રાજાઓમાં શ્રેષ્ઠ એવા ઇન્દ્રસેન, વિસ્મય પમાડનારું મારું વચન સાંભળ. હું ફરતો થકો બ્રહ્મલોકમાં ગયો હતો અને બ્રહ્મલોકમાંથી યમના લોકમાં ગયો હતો. ત્યાં યમરાજાએ ભક્તિથી મારી પૂજા કર્યા બાદ હું ઉત્તમ આસન ઉપર બેઠો. તે પછી ધર્મશીલ અને સત્યવાન રાજાઓ સૂર્યના પુત્ર યમને સેવતા હતા. ત્યાં બહુ પુણ્ય કરનારા એવા તમારા પિતાને વ્રત કરવામાં જે થોડી ખામી રહી ગઈ હશે તે ખામીના દોષથી યમની સભામાં બેઠેલા જોયા. હે જનોના ઈશ્વર ઇન્દ્રસેન, તે તારા પિતાએ મને જે સંદેશો કહ્યો છે તે તું સાંભળ. તે તારા પિતાએ મને કહ્યું છે કે હે બ્રાહ્મણ, ઇન્દ્રસેન એવા નામથી પ્રસિદ્ધ મહિષ્મતીપુરીનો જે રાજા થયો છે તે રાજાની આગળ મારા પૂર્વજન્મના કંઈ પણ વિઘ્ન થવાને લીધે હું યમરાજાની સમીપમાં રહું છું તે કહેજો.
માટે હે પુત્ર, તું ઇન્દિરા એકાદશીના વ્રતના દાનથી મને સ્વર્ગની અંદર મોકલ, અર્થાત ઇન્દિરા એકાદશીના વ્રતનું ફળ આપ, એટલે હું સ્વર્ગમાં જાઉં. આ પ્રમાણે તમારા પિતાએ મને કહીને તમારી પાસે મોકલ્યો છે. તેથી હે પૃથ્વીના રાજા ઇન્દ્રસેન, તે સંદેશો કહેવા સારું હું તમારી પાસે આવ્યો છું. માટે હે રાજા, તું તારા પિતાને સ્વર્ગમાં જવા સારું ઇન્દિરા એકાદશીનું વ્રત કર. તે વ્રતના મહિમાથી તારા પિતા સ્વર્ગમાં જશે. ઇન્દ્રસેન રાજા પૂછવા લાગ્યો કે હે ભગવાન, કયા માસને, કયા પક્ષની, કઈ તિથિને વિશે ઇન્દિરા એકાદશી આવે છે તથા કઈ વિધિ વડે તે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવું તે તમને પ્રસેતાથી કહો. ત્યારે નારદજી બોલ્યા કે હે ઇન્દ્રસેન રાજા, આ ઇન્દિરા એકાદશીના વ્રતનો શુભ એવો વિધિ હું તને કહું છું તે સાંભળ. ભાદરવા માસના કૃષ્ણ પક્ષની કલ્યાણકારી દસમ નામની તિથિને દિવસે સવારના પ્રહોરમાં શ્રદ્ધાવાળા મન વડે કરીને સ્નાન કરવું. પછી તે દિવસે મધ્યાહન સમયે બહારના જળમાં સ્નાન કરી પિતૃઓની પ્રીતિ માટે શ્રદ્ધા સહિત સ્નાન કરવું. તે પછી એક વખત ભોજન કરીને રાત્રે પૃથ્વી ઉપર સૂવું. પછી નિર્મળ સવાર થાય એટલે એકાદશીના દિવસે પ્રથમ દાંતણ કરીને પછી મોઢું ધોવું. ત્યારબાદ ભક્તિભાવથી ઉપવાસ કરવાનો નિયમ લેવો. હે વિનાશ રહિત, હે કમળ સરખા નેત્રવાળા, આજે હું નિરાહાર રહીશ, સર્વ સુખોનો ત્યાગ કરીશ અને આવતીકાલે જ જમીશ, માટે મારું રક્ષણ થાવ. આવો નિયમ લઈ મધ્યાહન વખતે શાલિગ્રામ શિલાની આગળ વિધિ પ્રમાણે શ્રાદ્ધ કરી તેમને સારી રીતે પૂજીને દક્ષિણાઓથી સંતુષ્ટ કરેલા શુદ્ધ બ્રાહ્મણોને જમાડવા. પછી ડાહ્યા મનુષ્યોએ પિતૃઓના શેષને સૂંઘી ગાયને ખવડાવી તથા ધૂપ, ચંદન વગેરેથી વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. પછી રાતના વિષ્ણુ ભગવાનની સમીપમાં જાગરણ કરવું અને બારસના દિવસે સવારના પહોરમાં ભક્તિ વડે હરિ ભગવાનનું પૂજન કરી બ્રાહ્મણોને જમાડીને પછી પોતે ભાઈઓ, દોહિત્રો અને પુત્રો વગેરેની સાથે વાણીને નિયમમાં રાખીને જમવું, અર્થાત કોઈને કટુ વચન ન કહેતા જમવું. હે રાજા, આળસ રહિત આ વિધિથી તમે વ્રત કરો. હે પૃથ્વીના પતિ, આ વ્રતના પ્રભાવને લીધે તમારા પિતૃઓ વિષ્ણુના લોકમાં જશે. હે યુધિષ્ઠિર રાજા, આ પ્રમાણે તે ઇન્દ્રસેન રાજાને વ્રતનો વિધિ કહીને નારદ મુનિ અંતર ધ્યાન થઈ ગયા. ત્યારબાદ રાણી, પુત્રી અને ચાકરો સાથે ઇન્દ્રસેન રાજાએ નારદજીના કહેવા પ્રમાણે, અર્થાત નારદજીએ બતાવેલો વિધિ પુરસ્ચરણ આ પ્રમાણે ઉત્તમ વ્રત કર્યું. હે કુંતીના પુત્ર યુધિષ્ઠિર, આ વ્રતના કરવાથી સ્વર્ગમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને તે જ વખતે તે ઇન્દ્રસેન રાજાનો પિતા પણ ગરુડની ઉપર બેસીને વિષ્ણુ લોકમાં ગયો અને રાજર્ષિ ઇન્દ્રસેન પણ શત્રુરહિત નિષ્કંટક રાજ્ય કરી પુત્રને ગાદી ઉપર બેસાડીને પોતે પણ સ્વર્ગમાં ગયો. આવી રીતનું આ ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય મેં તારી આગળ કહ્યું. આ ઇન્દિરા એકાદશીનો પાઠ કરવાથી અને શ્રવણ કરવાથી મનુષ્ય સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. વળી આ લોકમાં સર્વ સુખો ભોગવીને ઘણા કાળ સુધી વિષ્ણુના લોકમાં વસે છે. તે પ્રમાણે શ્રી બ્રહ્મ વૈવર્ત પુરાણને વિશે ભાદરવા માસના કૃષ્ણ પક્ષની ઇન્દિરા નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ થયું. આમ ભક્તો, આવી રીતે ekadashi કરી અને એકાદશીનું વ્રતનું મહાત્મ્ય કથા સાંભળી આપણે પણ આપણા પિતૃઓની ગતિ કરી શકીએ છીએ. માટે આવો હરિભક્તો, આપણે સૌ મળીને એકાદશીનું વ્રત અવશ્ય કરીએ. જય સ્વામિનારાયણ.